જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે કે. તો અંદર જઈ અને બાપાના લાઈવ દર્શન કરાવી મિત્રો. ગેટની અંદર એન્ટ્રી કરી રહ્યા છે મિત્રો. સામે મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન બાપાના કરાવીએ અમને. પેલા કાળ ભૈરવ દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે કાળ ભૈરવ દાદાની પાસે જઈએ અને દર્શન કરાવીએ મિત્રો. તો આજ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. ભાવેશભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન ઇન્ડિયા બાપસ્તરામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. અને આજનું ટ્રાફિક પણ થોડુંક છે મિત્રો, તો હમણાં ટ્રાફિક પણ બતાવીએ મિત્રો તમને. તો આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો આજના. તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. સામે ગાંધી મંદિર છે, નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો મિત્રો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ જશે. હમણાં બીજા ભાઈ પણ લાઈવમાં જોડાઈ જશે, જિજ્ઞેશભાઈ. હા, બંનેને કોમેન્ટ આવી ગઈ છે, તો બંનેને બાપા સીતારામ. જિજ્ઞેશભાઈ જય બાપા સીતારામ. બે જણા લાઈવમાં જોડાઈ જાય છે, તો તેઓ બંનેને બાપા સીતારામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે.
તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન બાપા સીતારામ, બાપા સીતારામ બગદાણા અન્નપૂર્ણા માના દર્શન કરાવો બાપા સીતારામ. વિપુલભાઈ બાપા સીતારામ બોટાદથી લાઈવમાં જોડાઈ જશે. ઓકે, પતિ પત્ની છીએ જિગ્નેશભાઈ, તો તેઓ બંને જણાને બાપા સીતારામ. વેરસી રબારી બાપા સીતારામભાઈ બોટાદથી વિપુલભાઈ પરમાર પણ લાઈવમાં જોડાઈ જાય છે. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિરના આજના લાઈવ દર્શન.
તમારે 5 રૂપિયા ભૂલી જાય તો તમે કાગળિયા નાખી
કાંતિભાઈ બગદાણા બાપસ્તરામ કાંતિભાઈ મગનભાઈ નકોમ સુરતથી લાઈવમાં જોડાઈ જાય છે, તેમને પણ બાપસ્તરામ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સવારે આપણે 7:15 અથવા તો 20 લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, ઘણા બધાની કોમેન્ટ આવી ગઈ છે. અમુક મિત્રો સુરતથી, અમુક મિત્રો બોટાદથી, અમુક મિત્રો હરિપુરાથી, અંજારથી, ઘણી બધી જગ્યાએથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બધા મિત્રો બાપા સીતારામ. વાઘેલા અશોકભાઈ બી, જય શ્રી બજરંગદાસ બાપા. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. હરસુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે તેઓ પણ, તો તેમને પણ બાપા સીતારામ. આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. વાઘેલા અશોકભાઈ ક્યાં ગામથી લાઈવમાં જોડાના છે ભાઈ? કોણ સે ગાંવ સે લાઈવ હે અશોકભાઈ? તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના.
તો આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ હમીરપરાથી લાઈવમાં છે. તો બાપા સીતારામભાઈ, ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
એક નજર રાખે ને તો જ દેખાય. જરા અહીંયા દેખાય.
અમદાવાદથી બાપા સીતારામભાઈ. તો મિત્રો ધ્યાનથી જોશો વડમાં તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ થશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. અને નવા મિત્ર હોય એમને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો વડની અંદર બાપાના જોઈ શકો છો કે સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે વડની અંદર. ઠીક, તળાજા તાલુકાના અમીપરા ગામથી, એટલે આપણા પાડોશી જ છે ભાઈ અમીપરાથી. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, અશોકભાઈ તમને પણ બાપા સીતારામ. તો બધા જ મોટા ભાગે આપણા નજીકના જ લોકો છે. તો ચાલો મિત્રો આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો જે જોડે એમને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં મિત્રો પહેલો વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રામરાજ્ય બાપા સીતારામભાઈ, હરેશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ, રામરાજ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે, તેમને પણ સ્વાગત છે લાઈવમાં. તો મિત્રો ધીમે ધીમે આપણે ફરી ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું. અન્નપૂર્ણામાના દર્શન કરાવીએ મિત્રો. મુકેશભાઈ બાબા સીતારામ મુકેશભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો કે દર્શન થઈ રહ્યા છે. જાઓ ત્યારે કહેજો પાછો, જાઓ ત્યારે કહેજો. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય ક્યાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન હરેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ.
શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ, જય ગુરુદેવ. તો હું નીકળું જાઉં ઉપર દર્શન કરાવતો. તો મિત્રો, મંદિર જોઈ શકો, બાપાની મોજ AK-47 બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના, અને ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવશું. એ પહેલાં જે નવા મિત્રો હોય એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જયંતિભાઈ બાપા સીતારામભાઈ, અશોકભાઈ બાપા સીતારામ, શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ. તો મિત્રો, આ બાજુ જોઈશો તો અન્નપૂર્ણામાનું મંદિર છે, તેના પણ દર્શન કરાવ્યા. જય બજરંગદાસ બાપા. રાજભાઈ બાપા સીતારામભાઈ, વિજયભાઈ બાપા સીતારામ, અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે અન્નપૂર્ણામાનું મંદિર. તો અન્નપૂર્ણામાના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના. એક ભાઈ એક ફરમાઈશ હતી કે આપણે અન્નપૂર્ણામાના દર્શન કરાવો, તો અન્નપૂર્ણામાના દર્શન કરાવી રહીએ છીએ મિત્રો, સુંદર મજાના. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને શાંતિ સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. મનની શાંતિ આ છે, મનની શાંતિ આ સ્થળ છે. સરસભાઈ રામરાજ બાપા સીતારામ, મંજુ ગોહિલ બાપા સીતારામ, મંજુબેન, વિજય ખોડીભાર બાપા સીતારામ, ડીકે બાપા સીતારામભાઈ. તો જે નવા મિત્રો છે એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો લાઈવમાં બન્યા રહેજો. ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે ઉપર જઈશું અને ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ધીમે ધીમે ઉપર જઈએ મિત્રો અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જીવનભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિડીયો ગમતી તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો. તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, બાપાના સપના પૂરા કરે બાપા સીતારામ. હા ભાઈ મેહુલભાઈ બાપા સીતારામભાઈ. તો અહીંયા જોઈ શકો બિલકુલ ટ્રાફિક નથી અને આજના લાઈવ દર્શન ચાંદીની મૂર્તિના.
તો આજના સુંદર મજાના દર્શન મિત્રો, દરરોજ કરાવજો અન્નપૂર્ણા માના દર્શન. ઓકે ભાઈ, કાલથી ત્યાંથી જ ચાલુ કરીશું આપણે અન્નપૂર્ણા માના મંદિરના દર્શન કરાવી. રામરાજ બાપા સીતારામભાઈ, કલ્પેશભાઈ બાપા સીતારામ, હેડ શોટ ગેમર બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, તુલસી ગોહિલ બાપા સીતારામ. તો બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. લાલજીભાઈ ચાવડા, જયેશ ભાલિયા બાપા સીતારામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, તમારા મિત્રોને પણ શેર કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. અને તમારી દયાથી ઘણા બધા આપણો ગ્રુપ મોટું થઈ ગયું છે મિત્રો. શૈલેષભાઈ યાદવ, બાબાશ્રામભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર બાપાના દર્શન કરવા માટે. રાજભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે લાઈવમાં જોડાના. તો ફરી નવા મિત્રો જે જોડાય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, બાપાના આજના મૂર્તિના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. ફરી પાછા સવારે 8:30 લાઈવમાં મળીએ, સોરી સવારે 7:15 અથવા તો 7:20 લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને ભવિષ્યરામભાઈ અને નવા મિત્રો હોય એમને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, તો બધા મિત્રોને બાબા જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર અને લાઈવમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપની રાત્રિ શુભ રહે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.